નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. ઠાકોરના નાધ્રા ગામે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરાઈ. Mahisagar જિલ્લાના કડાણા તાલુકાના સંગરી પીએચસીના ઠાકોરના નાધ્રા આયુષ્યમાન આરોગ્ય મંદિર રાવળ ફળિયામાં નેશનલ ટોબેકો પ્રોગ્રામ અંતર્ગત વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં એમપીએચએસ અને આરોગ્ય કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જનજાગૃતિ માટે નાટક સહિત તમાકુ ખાવાથી થતા નુકસાનની સમજણ આપવામાં આવી, તેમજ તમામ લાભાર્થીઓ અને આરોગ્ય સ્ટાફ દ્વારા તમાકુ નિષેધ અંગે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ કાર્યક્રમમાં નાટકમાં ભાગ લેનારને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેષ પંડ્યા, કડાણા.
હા, આ પડીકી મારા બાપુ ખાય છે. સારી છે હો, લાઈને હુંય ખાઈ જોઉં. હમ, સારી છે હો, બહુ મસ્તની છે. તમને ખબર છે, મારા બાપુ એક પડીકી ખાય છે. એમાં વળી શું હોય? એ તો કોને ખબર, મેં ખાધી, મને મજા આવી. એમાં હો નથી, મારે પણ ખાવી છે હો. હા, હાલો હાલો પ્રવીણભાઈ દુકાન હાલો. નહીં, આપણે અટાણે શાળાએ જવાનો સમય થઈ ગયો છે. હાલો હાલો શાળાએ.
શિક્ષક.
નમસ્તે ગુરુજી. બેસી જાઓ બાળકો. આજે તમાકુ ખાવાનું મન થયું, સાહેબ ના પાડી છે. હાલે એક વાત કહું, આજે આપણે ઇતિહાસ ભણવાનો છે. નહીં નહીં, ચોપડીની જરૂર નથી. આ શું છે? તમાકુની પડીકી. નહીં, તો આ આપણો ભારત દેશ છે. આખે આખો અખંડ ભારત દેશ છે. એના કેટલાક ગદ્દાર લોકોએ બે ટુકડા કર્યા, કેટલાક લોકો સરકી પડ્યા. આ શું છે? ચૂનાની પડીકી. નહીં, તો આ ચૂનાની પડીકી નથી, ગોરા અંગ્રેજો છે. આપણા દેશમાં કેટલા અંગ્રેજો આવ્યા છે તમને ખબર છે? મુઠ્ઠીભર. તેમનું બંને વચ્ચે એવી રમઝટ એવી રમઝટ ખચાખચ ખચાખચ ખચાખચ. કેટલાકને માર્યા, પીટા, પછી ભારતીયોનું શોષણ કરી કરીને બત્રીસ સળિયાઓની જેલમાં પૂરી દીધા. આજે આપણા સમાજમાં કેટલાક ગામડાઓમાં કેટલાક લોકો તમાકુનું સેવન કરે છે. તેમને ખબર નથી કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે. તમારે પણ તમાકુ ન ખાવું જોઈએ અને જે ખાતા હોય તેને અટકાવવો જોઈએ. હાલો હાલો પ્રવીણભાઈ દુકાન, હાલો હાલો. નહીં નહીં, આપણે જો તમાકુ આપણે સાહેબે ના પાડી છે કે તમાકુ ખાવાથી કેન્સર થાય છે.
આ વળી સાહેબનો જો ને અડધો ચમચો છે. કેટલાય સાહેબો એવું તમાકુ ખાતા છે, એને તો કેન્સર નથી થતું. હાલો હાલો પ્રવીણભાઈની દુકાને.
હાલો હાલો પ્રવીણભાઈ દુકાને હાલો. પ્રવીણભાઈ, ઓલી રૂપિયાવાળી પડીકી આપો. રૂપિયાવાળી પડીકી તો ઘણી આવે છે, ગોવા, શિમલા, માલિક સાહેબ, કઈ જોતી છે તમારે? હાલો હાલો, આપણે બધી અલગ અલગ પડીકી લે. હાલો હાલો. પ્રવીણભાઈ, મારે તો ડાળિયા ખાવા. આ સોની સાહેબને આખો આખો ચમચો.
પ્રવીણભાઈ, મને શિમલા આપો. પ્રવીણભાઈ, મને ગુટખા આપો.
પ્રવીણભાઈ, મને માલક આપો, ઊંચે લોકેથી ઊંચી પસંદ. અરે તમને શું થયું છે?
મને આ ગળામાં સડો થયો છે, બહુ દુખે છે.
બહુ દુખે છે?
હા.
મોઢું ખોલો.
હા.
હજી.
હા.
હજી.
સાહેબ, તમારે તો ગળાની અંદર બેસીને જોવું લાગે છે.
અરે તમારા મોઢામાં તો સડો થઈ ગયો લાગે.
શું મને સડો થઈ ગયો છે?
તો શું તમે તમાકુ ખાવ છો?
હા, લાંબો સમય થયા તમાકુ ખાઉં છું.
તો તમે શું તમે તમાકુ ખાવ છો?
હા, લાંબો સમય થયા.
હવે તમારું મારે લેબોરેટરી અને એક્સરે ચકાસવું પડશે. અરે આ શું, તમને તો કેન્સર થયું છે.
શું મને કેન્સર થયું છે?
તો
હવે હું શું કરીશ? હે ભગવાન, મારું હવે શું થશે?
ભાવેશ, ભાવેશ, મારા પિતાને કેન્સર થયું છે.
શું ખાવાથી થયું છે?
તમાકુ ખાવાથી થયું છે.
તો તને, સંજય અને જિગ્નેશને પણ કેન્સર થશે.
શું અમને પણ કેન્સર થશે?
હા.
હવે આપણે શું કરવું જોઈએ?
તો આપણે ઓલા બંનેને બોલાવીને ડોક્ટર પાસે જવું જોઈએ.
ચાલો ચાલો, બંનેને બોલાવતા જઈએ. ચાલો ચાલો, ડોક્ટર પાસે ચાલો.
ડોક્ટર સાહેબ, આ મારા મિત્રો છે, તેને થોડા દિવસોથી તમાકુ ખાવાનું શરૂ કર્યું છે. શું તેમને પણ કેન્સર થશે?
જો તે સતત તમાકુનું સેવન કરશે તો તેમને જરૂર કેન્સર થશે. અમે તમાકુ ખાવાનું છોડી દઈએ તો? જો મિત્રો, હજી તમે નાના છો, તમારે તમાકુનું સેવન ન કરવું જોઈએ. જે લોકો ખાય છે તેને ખાતા અટકાવવા જોઈએ. જો તમે તમાકુ નહીં ખાઓ તો તમને જરૂરથી કેન્સરથી છુટકારો મળશે. હા સાહેબ, હવે હવે કઈ તમાકુ નહીં ખાઈએ. જે ખાતા છે તેને પણ અટકાવશું.
આવો તમે કેમ રૂપિયા વાળી પડીકી લેવા નથી આવતા? ઓહો હો, તમે આવડા મોટા થઈને અમને પડીકી ખાતા શીખવાડો છો? શરમ કરો. હવે તમે આ ધંધો છોડીને હવે ભાગ વેચવાનું શરૂ કરો.
આવો છોકરાઓ, સિંગ દો, વટાણા દો, ડાળિયા દો, શું જોતું છે?
પ્રવીણભાઈ, મને તો ડાળી આપો.
પ્રવીણભાઈ, મને સિંગ આપો.
પ્રવીણભાઈ, મને બિસ્કિટ આપો.
હાલે.
પ્રવીણભાઈ, મને વટાણા આપો, હો, લીલા હો.
ફટાફટ લઈ લો.
કે વાલી તરીકે હું પ્રતિબદ્ધ બનું છું કે હું મારા સંતાન
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.